દશેરાના પર્વે હવે ગણતરીના દિવસો જ બાકી છે તે surat શહેરમાં રાજ્યના સૌથી મોટા રાવણ દહન માટેની તડામાર તૈયારીઓ છેલ્લા 40 દિવસથી શરૂ કરી દેવાઈ છે, જેના હાલ આખરી ઓપ અપાઈ રહ્યો છે. સુરતના રામલીલા મેદાનમાં દશેરાના દિવસે 63 ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન કરાશે. રાવણના પુતળાનું મોટાભાગનું કામ પણ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. ભગવાન રામ આસુરી શક્તિ રાવણનું દહન કરી શકે તે માટે સુરતમાં છેલ્લા 35 વર્ષથી યુપીના મુસ્લિમ કારીગરો રાવણનું પૂતળું બનાવે છે. સુતળી બોમ્બ, કોઠી સહિત આતશબાજી દશેરાના દિવસે સુરતના વેસુ વિસ્તાર ખાતે વિશાળ મેદાનમાં આસુરી શક્તિના પ્રતીક રાવણનું મહાકાય પુતળાનું દહન કરાશે, જેમાં ભારે આતશબાજી પણ જોવા મળશે. રામ મંડળી દ્વારા આ માટે અદ્ભુત આયોજન કરાયું છે, જ્યાં મેદાનમાં રાવણના 63 ફૂટ પુતળાની સાથે અલગ અલગ પુતળા પણ તૈયાર કરવામાં આવ્યા છે. અદ્ભુત નજારો જોવા શહેરીજનોની વિશાળ મેદની દશેરાના દિવસે ઉમટશે અને રાવણ દહનનો નજારાનો લાભ ઉઠાવશે.
मेरा नाम अशफाक कुरैशी। हम लोग यूपी से आते हैं, 12 कारीगर surat के अंदर करीब 40 दिन पहले surat के अंदर रावण को तैयार करने में लग जाता है। इसमें रद्दी, बांस और कागज और लेई वगैरह का प्रयोग करके सुतरी सन वगैरह इसको सबको मटेरियल से इसको तैयार किया जाता है। 65 फीट का रावण यहाँ, वो 70 फुट का पुतला यहाँ surat के अंदर हम लोग बनाते हैं। श्री आदर्श रामलीला समिति का बहुत अच्छा हमें सहयोग देती है।
आप कितने सालों से आ रहे हो और आप ही यहाँ पर बना रहे हो और कोई नहीं बना रहा है?
40 साल से अपने पापा के संग हम लोग यहाँ पे आ रहे हैं। 40 साल से तो हमको यहाँ श्री आदर्श रामलीला बुलाती है।
સુરતના વેસુ ખાતે દશેરે રાવણ દહનને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે.